Ahmedabad શહેરમાં અમદાવાદ AACA ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું. આ ટુર્નામેન્ટમાં કુલ 9 ટીમે ભાગ લીધો, જેમાં 5 મીડિયાની ટીમ, 1 સિનિયર સિટીઝનની ટીમ અને મહિલાની ટીમે ભાગ લીધો. આ ટુર્નામેન્ટનું આયોજન 18થી 22 ડિસેમ્બર સુધી કરવામાં આવ્યું છે. સાથે જ આ ટુર્નામેન્ટમાં કુલ 27 જેટલી મેચ રમાડવામાં આવશે. ત્યારે આ AACA cricket કાર્નિવલની 7મી સિઝન છે.
મારું નામ પિનલ શાહ છે. હું એએસીએમાં ક્રિકેટ ટુર્નામેન્ટનો કન્વીનર છું. AACA Ahmedabad advertising circle association છેલ્લા 33 વર્ષથી કાર્યરત છે અને અવનવા કાર્યક્રમો કરે છે, એક્ટિવિટી માટે કરે છે, ફેમિલી માટે કરે છે, મેમ્બર્સ અને સ્ટાફ માટેના કાર્યક્રમો અવારનવાર કરતી હોય છે. જેમાંનો આ એક કાર્યક્રમ છે આજે ક્રિકેટ કાર્નિવલ, જેની સિઝન 7 છે અને એનું આયોજન એ લોકોએ કરેલ છે.
મારું નામ સાગર ગાંધી છે. હું ક્રિકેટ કાર્નિવલની અંદર વાઇસ કન્વીનર છું. આ AACA cricket કાર્નિવલની સાતમી સિઝન છે. આની અંદર ટોટલ 9 એજન્સીની ટીમ અને 4 મીડિયાની ટીમ રમવાની છે. એ સિવાય એક સિનિયર સિટીઝનની મેચ છે અને એક ફિમેલની મેચ રાખવામાં આવે છે. સંસ્થા દ્વારા આ એક એવી ટુર્નામેન્ટ કરવામાં આવે છે જેની અંદર એજન્સીની અંદર રહેલા તમામ સ્ટાફ, એમના પરિવાર, એ સિવાય એજન્સીના પોતાના પરિવાર ઉત્સુકતાથી ભાગ લે છે અને લગભગ 5 દિવસની આ ટુર્નામેન્ટ થાય છે, જેની અંદર 27 જેટલી મેચ રમાડવામાં આવે છે.
ક્યાં પડી? નંબર તો
ઇનામનું વિતરણ કઈ રીતે થવાનું છે? ટીમો માટે વિનરને કઈ રીતે પ્રોત્સાહિત કરવામાં આવે?
દરેક વિજેતા ટીમને ટ્રોફી આપવામાં આવે છે. એ સિવાય દરેક મેચની અંદર મેન ઓફ the match છે, મેન ઓફ the series છે. એ સિવાય જેટલા પણ પાર્ટિસિપેશન છે એ લોકોને સંસ્થા તરફથી એક સુવેનિયર પણ આપવામાં આવે છે.
ઓકે.